ભરૂચ શહેરની સેન્ટ જેવ હાઈસ્કૂલ ખાતે સગીરોની બાળા સાથે કૃત્ય કરનાર નરાધમ આરોપીને ઝડપી પાડતી ભરૂચ શહેર બિલિવિઝન પોલીસ ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ જેવીસ સ્કૂલમાં ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે શાળાના આચાર્ય કમલેશ રાવલે ધોરણ દસની વિદ્યાર્થીની સાથે બે વખત અશ્લીલ હરકતો કરી દુષ્કર્મ આચરવાના આરોપમાં ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી છે આરોપી આચાર્યએ પ્રથમ વખત પીડિતાને પોતાની ઓફિસમાં બોલાવીને શારીરિક હડપડા કર્યા હતા બીજી વખત ડિસેમ્બર માસમાં શાળામાં યોજાયેલા ગેટ ટુગેધર કાર્યક્રમ દરમિયાન પીડિતાને એકાંતમાં બોલાવીને અશ્લીલ હરકતો કરી હતી આ ઘટના બાદ ગભરાયેલી કિશોરીએ પોતાના પરિવારને જાણ કરતાં મામલો પોલીસ મથક સુધી પહોંચ્યો હતો ભરૂચ શહેર બીડિવિઝન પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયા બાદ હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના ઇન્ચાર્જ પીઆઈ કોમલ વ્યાસ અને ભરૂચ સર ડિવિઝનના પીઆઈ વીએસ વંઝારાના નેતૃત્વમાં વિશેષ ટીમ બનાવવામાં આવી હતી આ ટીમે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં તપાસ હાથ ધરી હતી અંતે ત્રણ દિવસની સઘન શોધખોળ બાદ પોલીસે આરોપી આચાર્ય કમલેશ રાવળની ધરપકડ કરવામાં સફળતા મેળવી હતી પોલીસે સગીરાને મોકલાયેલા અશ્લીલ મેસેજના પુરાવા પણ એકત્રિત કર્યા છે હાલમાં પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરી છે ભરૂચ શહેર ખાતે ની ખાતે આવેલી સેન્ટ xavier school અભ્યાસ કરતી અ સોળ વર્ષ છાત્રા કે જે દસમા ધોરણ માં અભ્યાસ કરતી હતી એ વિદ્યાર્થીની ઉપર એ એ school માં vice તરીકે ફરજ બજાવતા ફાધર કમલેશ રાવલ ના એ કરેલું છે એ મતલબની ફરિયાદ ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશને મળતા ભરૂચ બી ડિવિઝન ખાતે ગુનાની ગંભીરતા સમજીને ઓક્સઓેટ તથા બીએનએસ ની વિવિધ કલમો હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો ગુનાની તાત્કાલિક તપાસ હાથ ધરતા તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ છાત્રા જ્યારે એના ક્લાસરૂમમાં બેઠેલી હોય એ વખતે આ આરોપી કમલેશ રાવળ કે જે વાઇસ પ્રિન્સિપાલ છે જે એવિયસ સ્કૂલમાં એ એને અવારનવાર બોલાવતો અને એ એને ઓફિસમાં બોલાવીને એકાંતના લાભમાં એને બળજબરીપૂર્વક એને ધમકી આપીને કે જો અ તું કોઈને કહીશ તો તને સ્કૂલમાંથી માંથી નપાસ કરવામાં આવશે તને બદનામ કરવામાં આવશે એમ કહીને એની સાથે દુષ્કૃત્ય કરતો એ મતલબ ની ફરિયાદ આ મુજબ તપાસ પુરાવા મળેલા અને તપાસ દરમિયાન આ આરોપી દ્વારા આ જે સોળ વર્ષની વિદ્યાર્થીની છે એને વોટ્સએપ મેસેજીસ પણ બહુ ગંદી ભાષામાં કરતો હતો એવા પુરાવા મળતા આરોપીની શોધખોળ કરતા આરોપી ગઈકાલે મળી આવતા આરોપીની ગુના કામે ધરપકડ કરવામાં આવેલી છે આ આરોપીએ બીજી કોઈ વિદ્યાર્થીનીઓ સાથે પણ આવું કોઈ દુષ્કૃત્ય કરેલું છે કે કેમ એ બાબતે વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરવા માટે આજે આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે